લેવામાં આવશે અને કઈ રીતના આદેશ તમારા દ્વારા દેવામાં આવશે?
આજે સવારે જ્યારે હું મારા નિવાસસ્થાનેથી મહાનગરપાલિકાની કચેરી આવતો હતો ત્યારે મને એક મીડિયાના મિત્રનો પણ ફોન આવ્યો અને મેં પોતે જાત તપાસ કરી તો જિલ્લા પંચાયત ચોકની અંદર રાજકોટ મહાનગરપાલિકાનું સ્માર્ટ સિટીનું એક બસ સ્ટોપ છે, ત્યાં મેં એક જાહેરાત જોઈ જેમાં ચિકનની અને મટનની અને બિરયાનીની જાહેરાત હતી. રાજકોટ છે એ એક સુંદર નગરી છે, ક્લીન રાજકોટ, ગ્રીન રાજકોટ. જ્યારે રાજકોટના શહેરીજનો, રંગીલા રાજકોટના શહેરીજનો માટે ભારતીય જનતા પાર્ટીના શાસકોની અમારી હંમેશા નેમ રહી છે કે આ પ્રકારની કોઈ પણ જાહેરાતો, ચાહે આ પ્રકારનું કોઈ પણ કૃત્ય કોઈ પણ એડ એજન્સી કરતી હોય તેને ચોક્કસથી રિમૂવ કરવામાં આવશે. આજે મારા ધ્યાનમાં આવ્યું છે, મેં અધિકારીઓને સૂચના આપી છે. સાડા અગિયાર વાગે મારા ધ્યાનમાં આવ્યું છે ને બાર વાગે આ રાજકોટના આખા રાજકોટમાં જ્યાં જ્યાં પણ આવા મટનના અને ચિકનના જે હોર્ડિંગો માર્યા છે એ અમે અત્યારે રિમૂવ કર્યા છે. અને એજન્સી જે તે એજન્સી હશે, I don't know, મને ખબર નથી કોણ એજન્સી છે, પણ એ એજન્સીને પણ અમે લોકોએ અત્યારે નોટિસ આપીએ છીએ અને ભવિષ્યમાં કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ એડ એજન્સી રાજકોટ શહેરની અંદર આ પ્રકારના હોર્ડિંગ નહીં જ મારવા દઈએ અમે. ચાહે રદ કરવું પડે તો રદ કરશું, કોર્પોરેશનને આર્થિક નુકસાન જાય તો ભલે જાતું, પણ આ પ્રકારના કોઈ પણ જાતના હોર્ડિંગ નહીં મારવા દઈએ.